મોડાસા ટાઉન પોલીસે દુષ્કર્મ માનવ તસ્કરી સહિતના ગુના હેઠળ ફરિયાદ નોંધી દુષ્કર્મ આચરનાર આરોપીને ઝડપી લેવા પોલીસે તપાસ હાથ ધરી છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી રોજ ત્રેવીસ ઓગસ્ટના રોજ એક મહિલા જે મૂળ વીરપુર મહીસાગરના વતની છે અને જેમના લગ્ન બે હજાર સત્તરમાં મોડાસામાં થયેલા હતા અને ત્યારથી મોડાસામાં રહેતા હતા તે આવે છે અને પોલીસને પોતાની આફીથી જણાવે છે જેમાં તેઓ જણાવે છે કે બે હજાર સત્તરમાં જ્યારે લગ્ન કરીને આવ્યા ત્યાંથી બે સુધી તે મોડાસામાં રહે અને બે હજાર વર્ષમાં તેમને કોઈ અજાણ્યા ઈસમ સાથે ફોન થી પ્રેમ સંબંધ બંધાયેલ જેનું નામ તેઓ જણાવે છે સરદાર તરીકે જે ખલચીપુર દઈગામ કોટા રાજસ્થાનનો વતની છે અને તેમની સાથે પ્રેમ સંબંધ બંધાતા કોઈને કહ્યા વગર તે એક દિવસ નીકળી જાય છે સરદારને મળવા માટે અને ત્યાં તેમના ગામે જાય છે ત્યાં થોડો સમય રહે છે તેની સાથે મારજૂ થાય છે અને શારીરિક સંબંધ પણ ફોર્સફુલી જે છે આ આરોપી બાંધે છે અને ત્યારબાદ થોડા સમય બાદ એ જે સરદાર છે તે તેના બાજુમાં આવેલા ગામ સુપુરા ગામમાં રહેતા લક્ષ્મણભાઈને આ મહિલાને એક લાખ રૂપિયામાં વેચી દે છે અને આ લક્ષ્મણભાઈ છે એમની સાથે મહિલા ચાર પાંચ મહિના સુધી રહે છે અને તેની સાથે મારઝૂડ કરે છે અને ફોર્સફુલી જે છે એ શારીરિક સંબંધ પણ બાંધે છે અને આ લક્ષ્મણભાઈ છે એ ચાર પાંચ મહિના બાદ એમની બાજુના જામુનિયા ગામે રહેતા ધનરાજ કિશનભાઈ તવરનાઓને આ મહિલાને વેચે છે અને જે પીડિત છે એમને વેચે છે અને જે પીડિત છે બે વર્ષ જેટલો સમય ત્યાં તેમની સાથે રહે છે અને એ જે સંબંધ બંધાય છે તેમાંથી તેમને એક દીકરો પણ થયેલો હોય છે અને વારંવાર તે ત્યાંથી